તો જુઓ, નવા વર્ષે નવા મંત્રીઓનું આ મંત્રીમંડળ, ત્યારે Zee ચોવીસ કલાક પર EXCLUSIVE સંભવિત નવા નામ, મંત્રીઓના નામ સામે આવ્યા છે, જેમાં અર્જુન મોઢવાડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ ફેક્ટરનો પણ સમાવેશ થશે. જીતુ વાઘાણીનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. મહેશ કસવાલાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. સાથે સાથે મહિલા ધારાસભ્ય રીવાબા જાડેજાની પણ મંત્રીમંડળમાં સમાવેશની શક્યતા છે. કેયુર રોકડિયા અથવા બાલુ શુક્લાને સ્થાન મળી શકે છે મધ્ય ગુજરાતમાંથી. સાથે સાથે મનીષા વકીલનું નામ પણ મંત્રીમંડળ માટે ચર્ચાઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જયરામ ગામિતને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. કનુ દેસાઈ મંત્રીમંડળમાં એક્ઝિટ થાય તો નરેશ પટેલને એન્ટ્રી મળી શકે. મુળુ બેરા મંત્રીમંડળમાં એક્ઝિટ થાય તો ઉદય કાનગડને એન્ટ્રી મળવાની પૂરેપૂરી શક્યતા છે. બળવંતસિંહ રાજપૂતને પણ મંત્રીમંડળમાંથી જો એક્ઝિટ કરવામાં આવે છે તો સીજે ચાવડાની એન્ટ્રી પાક્કી માનવામાં આવી રહી છે. અલ્પેશ ઠાકોરને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે તેવી પૂરેપૂરી શક્યતા સેવવામાં આવી રહી છે. ફરીથી સંવાદદાતા હિતલ પાસે જઈશું. હિતલ, હવે નવા વર્ષે આ નવું મંત્રીમંડળ પર કયા નવા ચહેરાઓને સ્થાન મળે છે તેને લઈને ઘણી ચર્ચાઓ છે, સસ્પેન્સ યથાવત છે. જો કે Zee ચોવીસ કલાક પાસે જે નામ આવ્યા છે એ નામમાં શું લાગે છે, કયા કયા સમીકરણો અહીંયા સેટ કરવામાં આવી રહ્યા છે?
જી, ચોક્કસ એવું કહી શકાય નિધિ, જે પ્રકારે અત્યારે મંત્રીમંડળના નામોની ચર્ચા છે એમાં ક્યાંક ને ક્યાંક લોજિક, રાજકીય અને જ્ઞાતિગત સમીકરણો ખૂબ મહત્ત્વના ભૂમિકા ભજવતા હોય છે અને જિલ્લાવાર સમીકરણો પણ મહત્ત્વના હોય છે. તમે જે પ્રકારે કીધું અર્જુન મોઢવાડિયા, તો સ્વાભાવિક છે કે પોરબંદરનું પ્રતિનિધિત્વ સીધી રીતે મંત્રીમંડળમાં મળે એટલે અર્જુન મોઢવાડિયાનો સમાવેશ થઈ શકે. અને ખાસ કરીને અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હતા, વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે. તેઓ ભાજપમાં આવ્યા ત્યારે ત્યારથી અટકળ હતી કે નવા મંત્રીમંડળમાં અર્જુન મોઢવાડિયાનો સમાવેશ થશે. જે વખતે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારે જે પ્રકારે કમિટમેન્ટનો પાઠ હતો, એ કમિટમેન્ટના પાઠમાં પણ લોકો એવું માની રહ્યા છે કે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા આ બે એવા નામ છે કે જે કોંગ્રેસમાં એક મહત્વની ભૂમિકા ભજવતા હતા અને કોંગ્રેસ છોડીને વર્ષોથી કોંગ્રેસમાં રહ્યા પછી છોડીને તેઓ ભાજપમાં આવ્યા હતા. એટલે તેમને કમિટમેન્ટ જે પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે અને જ્ઞાતિગત સમીકરણોમાં પણ આ વખતે તેઓ બંને ફિટ બેસે છે, એટલે એ શક્યતા છે કે બંનેને આ નવા મંત્રીમંડળમાં એન્ટ્રી મળે. સ્વાભાવિક છે કે જ્યારે સીજે ચાવડાને એન્ટ્રી મળવાની વાત થતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ જે પ્રકારે ઉત્તર ગુજરાતથી અત્યારે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ક્ષત્રિય છે, જો એમને એન્ટ્રી આપવામાં આવે તો બળવંતસિંહ રાજપૂત જે છે એની એક્ઝિટ થઈ શકે એવી એક પ્રબળ શક્યતા છે. આમ જોવા જઈએ તો બળવંતસિંહ રાજપૂત મંત્રીમંડળમાં યથાવત રહે તેવી એક ચર્ચા છે. તેમની કામગીરીની રીતે પણ એક ચર્ચા છે. પણ જે રીતે સ્થાનિક રાજકારણ હોય છે, ક્ષત્રિયનું રાજકારણ છે અને ઉત્તર ગુજરાતનું રાજકારણ છે, એમાં ક્ષત્રિય જો એક લેવામાં આવે તો બીજાને પડતા મૂકવામાં આવે એવું અત્યારના તબક્કે નિશ્ચિત માનવામાં આવે છે. નીતિ, બીજું સૌથી વધારે મહત્વનું કહી શકાય કે વડોદરા, તો વડોદરામાં પૂર્વ મેયર રહી ચૂકેલા છે કેયુર રોકડિયા, એમને લેવામાં આવે તેવી એક નવા ચહેરા તરીકે એમને લેવામાં આવે એવી એક શક્યતા પ્રબળ માનવામાં આવી રહી છે. અને જો કેયુર રોકડિયાને લેવામાં ન આવે તો જે અત્યારના વિધાનસભા ભાજપ પક્ષના મુખ્ય દંડક છે બાલુભાઈ શુક્લા, તેમનું સ્થાન નિશ્ચિત માનવામાં આવે છે. કારણ કે એક સમયે બાલુભાઈ શુક્લા જે છે એ નરેન્દ્ર મોદીની કોર કમિટીના પણ એક મેમ્બર રહી ચૂક્યા હતા અને ક્યાંક ને ક્યાંક ભાજપમાં વર્ષોથી છે અને ભાજપમાં અને પાર્ટી માટે ઘણી કામગીરી કરી છે, એટલે એમને આખરે આ એક શક્યતા એવી જોવામાં આવી રહી છે કે તેમને પણ સ્થાન આપવામાં આવી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાંથી કનુ દેસાઈ હાલના નાણામંત્રી છે, જો તેમને પડતા મૂકવામાં આવે તો તેમના જ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા જયરામ ગામિત છે કે નરેશ પટેલ છે, આ બંનેમાંથી કોકને સ્થાન આપવામાં આવે એક એવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. રાઘવજી ને પણ તેમની નાતંદુરસ્ત તબિયતના કારણે પડતા મૂકવામાં આવે એવી એક શક્યતાઓ જોવામાં આવી રહી છે. તો ત્યારે ત્યાંથી જામનગરનું પ્રતિનિધિત્વ છે, એક નવો ચહેરો સામે આવે, મહિલા સામે આવે એવી રીતે રેવાબા જાડેજાનો પણ સમાવેશ થઈ શકે તેવી એક પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આશ્ચર્ય પ્રમાણે એવી રીતે મનીષા શુક્લા, જે મનીષા શુક્લાનું જે એક નામ એવું છે કે એ નામ તેઓ ભૂતકાળમાં પણ મંત્રી રહી ચૂક્યા છે, તેમની રી એન્ટ્રી પણ થઈ શકે. નિમિષાબેન સુથાર છે, તેમની પણ રી એન્ટ્રી થઈ શકે એવી એક શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. એ જ રીતે જે સૌરાષ્ટ્રનું લેવા પટેલનું જ્ઞાતિગત સમીકરણો છે અને ક્યાંક ને ક્યાંક દિગ્ગજ કહી શકાય પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે ભાજપના, તેવા જીતુ વાઘાણીનો સમાવેશ પણ આ વખતે મંત્રીમંડળમાં લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એક યુવા ચહેરા તરીકે અને લેવા પટેલ તરીકે કદાચ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જયેશ રાદડિયાનું નામ પણ અત્યારે ચર્ચામાં છે. જી નિધિ.
બિલકુલ બિલકુલથી જોડાયેલા રહેજો. તો નવા વર્ષે નવું મંત્રીમંડળ, આખરે કયા એવા ફેસીસ છે જેને, કયા ચહેરા છે જેને સ્થાન મળી શકે છે, તેને લઈને ચર્ચાઓ ઘણી થઈ રહી છે. જો કે Zee ચોવીસ કલાક પર રાજનીતિના આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.